સુરતમાં ભગવાન મહાવીર કોલેજ ઓફ ફાર્મસી, સુરત ભગવાન મહાવીર યુનિવર્સિટી ખાતે જીએસબીટીએમ આયોજિત નેશનલ કોન્ફરન્સ 21 માર્ચ 2025ના રોજ આયોજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને એડવાન્સ રિસર્ચ અને ઇન્ડસ્ટ્રીયલ ફિલ્ડની જાણકારી અને એક સારું પ્લેટફોર્મ મળે. પોસ્ટર પ્રેઝન્ટેશન દ્વારા રિસર્ચ અને બિઝનેસની અંદર આગળ વધી શકાય. આ પ્રોગ્રામની અંદર નિષ્ણાતો દ્વારા અલગ અલગ વિષયો પર માહિતી આપવામાં આવી, જેમાં ભગવાન મહાવીર કોલેજના વિદ્યાર્થીઓ તથા અન્ય ફાર્મસી કોલેજના 160 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. તેમાં પોસ્ટર પ્રેઝન્ટેશનથી 70થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો.
આજરોજ તારીખ 21 માર્ચ 2025ના રોજ ભગવાન મહાવીર યુનિવર્સિટીમાં ફાર્મસી સેક્શનની અંદર, ફાર્મસી કોલેજની અંદર ઇનોવેશન ઇન બાયોટેકનોલોજી અને ફાર્માસ્યુટિકલ્સની અંદર એક સેમિનારનું આયોજન થયું છે, નેશનલ સેમિનારનું. એના અનુસંધાને આજે હું PN Pursnani, Assistant Commissioner, Food and Drugs Department, Government of Gujarat, સુરતને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે. એ બદલ હું કોલેજનો આભાર માનું છું અને મારી સાથે ડૉક્ટર જૈન સાહેબ, ડૉક્ટર શર્મા સાહેબ, ડૉક્ટર રોનક સર, દેસાઈ મેડમ અને મારા કલીગ શ્રી પ્રવીણભાઈ વેકરિયા હાજર છે. અને ઘણી સંખ્યામાં મોટાભાગમાં અલગ અલગ કોલેજમાંથી પ્રોફેસર્સ આવેલા છે અને ડિયર સ્ટુડન્ટ્સ પણ આવેલા છે, જે લોકો બધા પોતાને બીફાર્મ અને એમફાર્મનું કન્ટિન્યુએશન અહીંયા છે અને પ્લસ પીએચડી તરીકેની આજે એમની પોતાની પેપર્સ, રિસર્ચ સેન્ટર પેપરનું પેલું ઇનોગ્રેશન છે, એ બાબતે ભેગા મળ્યા છે. અને
સર, આજે આપણે આ કોન્ફરન્સમાં છોકરાઓને શું માર્ગદર્શન પૂરું પાડ્યું?
છોકરાઓને માર્ગદર્શનમાં બાયોટેકનોલોજી મેઇન સબ્જેક્ટ છે, તો એના અલગ અલગ સ્પીકર પણ આવ્યા છે વીર નર્મદ યુનિવર્સિટીમાંથી. એ લોકોનું સેકન્ડ હાફમાં સેશન છે. અને બીજું ફાર્મસી, ગુજરાત ફાર્મસી તરફથી Gujarat Pharmacy Act, Drug and Cosmetic Act, એના બાબતનું આજે મેં એમને પ્રવચન આપ્યું છે. એ બાબતે આપણાને પેશન્ટને આપણો જે મેઇન રોલ છે કે ભાઈ દરેક પેશન્ટને સારી, સાચી અને વ્યવસ્થિત સારી દવા મળી રહે, એ બાબતનો આપણો ઉદ્દેશ છે. અને કોઈ પણ દવાનો મિસયુઝ ન થાય, કોડિન કન્ટેનિંગ દવાઓનું, અલ્પ્રાઝોલમ, ડાયઝાપમ ટાઈપની દવાઓનો અને પ્લસ જે ગર્ભપાતની દવાઓનો છે, મિસયુઝ ન થાય, એ બાબતે પણ અમે યોગ્ય માર્ગદર્શન આપ્યું છે.
વિદ્યાર્થીઓને શું મેસેજ પાઠવશો આજના દિવસે?
મેસેજ માટે કે યદિ સુનીતા વિલિયમ્સ એ આપણે જે કહીએ છીએ માણસ ઉપર ગયા પછી પાછો નથી આવતો, તો યદિ સુનીતા વિલિયમ્સ જેવી લેડી યદિ એ પૃથ્વી પર પાછી આવી શકતી હોય તો હું માનું છું હવે આ બાબતે કશું અશક્ય નથી, બધું જ આવી જાય છે. અને જે યંગ જનરેશન છે એ લોકોને પોતાની એઆઈ પ્લસ આ જે બોડી ટેકનોલોજી સમાજમાં છે એનો ઉપયોગ કરી હજી બી ઉત્કૃષ્ટ પ્રમાણમાં આ બાબતે ફાર્મા ફિલ્ડને બહુ હજી મજબૂત બનાવે, હજી અગ્રેસર બનાવે એવી મારી આશા છે.
I would like to welcome all the participants, the resource person The chairperson and the jury member to this one-day national conference on navigating the regulatory landscape, innovation in pharmaceuticals and biotechnological, in which more than 160 participants from all over South Gujarat Pharmacy College, they are participating in this conference, and they will be presenting their poster in the three category of this conference.
Sir, इस कॉन्फ्रेंस का मुख्य उद्देश्य क्या है?
The purpose of this conference is to motivate the student that they should come forward and get into the involvements of the newer innovations which are there taking place in the pharmaceutical and biotechnological.
ये 160 student जो यहाँ पर आए हैं, उनको इस कॉन्फ्रेंस से क्या फ़ायदा होगा?
They will be getting motivated, they will be giving one platform here, and they can encash their innovations here in the conference, and the jury member, they will be evaluating them. Based on their innovations, they will be getting the prizes today in the valedictory session.
पूरे दिन कॉन्फ्रेंस में क्या क्या हुआ, उसके बारे में भी बताइए।
Today in the conference, in the morning after the inauguration, we will have three sessions. The session one will be taken by Dr. Gaurav Shah. Second session will be taken by Dr. Devendra Vaishnav, and the third session it will be taken by Dr. Basavaraj, who is the scientist and the president of R&D Good Health Private Limited. And after lunch, there will be the competition of the student, where the student will be presenting their posters and they will be evaluated by the jury member who has come from the other constituent college of the South Gujarat region.
Sir, बच्चों को इससे क्या फ़ायदा होगा?
बच्चों को फ़ायदा ये होता है कि सर, जब वो इस तरीके के कॉन्फ्रेंस में वो भाग लेते हैं तो एक तो उनका जो स्टेज का जो एक फियर है वो कम होता है, और जब वो इस टाइप की कॉन्फ्रेंस में आते हैं तो वो कई कॉलेजेस के पार्टिसिपेंट इसमें होते हैं, तो दूसरी कॉलेजों में क्या इनोवेशन चल रहा है, क्या वहाँ पर काम चल रहा है, उसके बारे में उनको आइडिया आता है, और आगे जाके ये जो जितने भी स्टेज फियर्स है वो उनके कम हो जाते हैं, और आगे यदि उनको अपना कोई रोड मैप बनाना है तो वो अपना फ्यूचर का रोड मैप बना सकते हैं, क्योंकि यहाँ पर जब तीन रिसोर्स पर्सन अपना एक्सपर्टाइज रखेंगे तो उससे उनका आगे का रिसर्च का या एंटरप्रेन्योरशिप का क्या रोड मैप रहेगा वो डिसाइड कर सकते हैं।
Mayur Tailor, Divyang News, Surat.